નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ હોય એવું નથી, કારણ કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદના વધુ એક રાઉન્ડની શક્યતાઓ દર્શાવી છે. તેમણે આગાહી કરતા કહ્યું છે કે સપ્ટેમ્બરમાં છેલ્લા અઠવાડિયામાં વરસાદ પડી શકે છે, જ્યારે આગામી 4થી 5 દિવસ દરમિયાન રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. તો તેમણે કહ્યું છે કે સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં પાકિસ્તાનમાં એન્ટીસાયક્લોન બન્યું છે, જ્યારે બંગાળની ખાડીમાં છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે, તો તે એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકે એ તેઓ ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો ત્યારે અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને 15 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હતા, જે પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે તમે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર 2 હોર્સપાવરથી લઈને 5 હોર્સપાવર સુધીના સોલાર પંપ સાથે 90% સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ યોજનાનો લાભ લઈ તમારી વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમારે એક ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે. 18મા હપ્તાની તારીખ. પીએમ કિસાન સન્માન નિધિના યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000 આર્થિક સહાય આપવામાં આવે છે, જે 2-2 હજારના 3 હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે ટોટલ 6,000ની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ ઘણા બધા એવા લોકો છે જેમને બેંક ખાતામાં હજુ સુધી 17મો હપ્તો જમા થયો નથી. પછી પાછળનું કારણ છે કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી. ત્યારે હવે દેશના લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના આગામી એટલે કે 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તમામ લોકોને આટલી વસ્તુ મફત.
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જો હવેથી તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો છે અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. તારીખ 1થી તમામ રાજ્યના અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રીમાં અનાજનો ફાયદો થશે. તો તમને જણાવી દઈએ કે કોને 35 કિલો મફત અનાજ મળશે. મિત્રો, સરકાર તરફથી મળેલી માહિતી અનુસાર એનએફએસએ અંતર્ગત પ્રાથમિકતાવાળા પરિવારોને પ્રતિ વ્યક્તિ અને પ્રતિ મહિનો ફ્રી અનાજનો લાભ મળશે. સરકાર દ્વારા જારી જાણકારી અપાઈ છે કે લાભાર્થીઓને 5 કિલો મફત અનાજ મળશે. તો અંત્યોદય અને અન્ન યોજના અંતર્ગત પરિવારોને 35 કિલો પ્રતિ દર મહિને મફત અનાજ મળશે, જેથી તમામ રેશન કાર્ડ ધારકો પોતાના ગામની રેશનની દુકાને જઈને પોતાનું રેશન લઈ શકે છે. ગુજરાતને મળશે નવા મુખ્યમંત્રી. સચિવાલયમાં ચર્ચા ચાલી રહી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ બાદ અમેરિકા જઈ રહ્યા છે. બીમાર પુત્રની વધુ સારવાર માટે તેઓએ વિદેશ પ્રવાસ જવાનું નક્કી કર્યું છે. જોકે ભૂપેન્દ્ર પટેલ વિદેશ પ્રવાસે જવા માટે પીએમઓ પાસે એક મહિનાથી વધુનો સમય માંગ્યો છે, પણ 15 દિવસ માટે જવાની છૂટ અપાય તેમ છે. આ જોતા ભૂપેન્દ્ર પટેલના સ્થાને કોઈ મુખ્યમંત્રી પદનો હવાલો સુપરત કરવો એ મથામણ ચાલી રહી છે. મુખ્યમંત્રીની હાજરીમાં લોકોના પ્રશ્નો ઉકેલાતા નથી, યોગ્ય નિર્ણય લેવાતા નથી ત્યારે તેમની ગેરહાજરીમાં નિર્ણય લેવાશે કે નહીં તે સવાલ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની 2 દિવસની મુલાકાતે છે ત્યારે આ મુદ્દે ચર્ચા થઈ રહી છે. પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. વિદેશમાંથી ભારત માટે બે સારા સમાચાર મળવાના સંકેત છે. વૈશ્વિક બજારમાં બ્રેન્ટ ક્રૂડની કિંમતમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટી શકે છે. તે જ સમયે યુરોપિયન સેન્ટ્રલ બેન્કે પોલિસી રેટમાં 25 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. જો અમેરિકામાં 25 બેસિસ પોઈન્ટ ઘટાડો થશે તો તેની અસર ભારત પર પડશે અને એટલે કે ભારતમાં પણ રેપો રેટ ઘટશે, તેનાથી લોન પરના વ્યાજમાં ઘટાડો થશે. જગતના તાત ફસાયો લોનમાં. ગુજરાતના ખેડૂતો પર બેંકનું 82,753 કરોડ રૂપિયાનું દેવું છે, જેમાં છેલ્લા 10 વર્ષમાં 48,653 કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ, યુપી ટોપ થ્રીમાં છે. ગુજરાત સહિત દેશમાં ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન દેવા માફીનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી રહે છે. આ માટે આંદોલનો પણ થયા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી સહિતના વિવિધ કારણોસર દર વર્ષે અથવા તેની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડ રૂપિયાની લોન લેતા હોય છે, પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિને જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી ઉઠવામાં આવી છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 1500 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીને 800 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ભાવની વાત કરીએ તો 1140થી 1213 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 1000 ક્વિન્ટલ આવક થઈ હતી, તેમ મણનો ભાવ 1160થી લઈને 1310 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 2200 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી. 350 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંના ભાવ 482થી 620 અને લોકવન ઘઉંના ભાવ 488થી 530 રૂપિયા સુધીના એક મણના જોવા મળ્યા હતા. હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર લાગુ કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડ જે છે, જે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, એમ રાજ્ય કોડ હશે, જિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાનો પણ કોડ સામેલ થશે. જે ખાસ વિસ્તાર હશે, જેમ કે જમીન છે, પ્લોટ હશે, તેનું માપ લેવામાં આવશે, ત્યારે પછી તે આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે તો પણ નંબર સમાન રહેશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.